નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે એ વાત કરવાની છે, જે પશુ વલાય ને, ગાય છે અથવા ભેંસ છે, જેને વલ્લો કહેવામાં આવે છે, કે એને તાવ આવી જાય, જે મોઢેથી લાળું પડતી હોય, માર્યું માર્યું ખાય, તો એવા પશુને કેવી સારવાર લેવી ને એના માટેનો આજે આપણે પ્રયત્ન કરીશું. તો મિત્રો, પહેલાં તો જે પશુને મોઢેથી લાળું થતું હોય ને એટલે આપણને ખબર પડી જાય કે માર્યું માર્યું ખાય, એકદમ નીણ ન ખાઈ શકે. તો એવા પશુને મિત્ર આપણે છે ને અમુક ગામમાં એવા જે વલ્લો ઉતારતા હોય એવા વ્યક્તિને પણ લઈ આવે, એ વલ્લો ઉતારી નખાય. 3 ટક ઉતારો એટલે એ વલ્લો સારો થઈ જાય. પછી બીજું એક કે ભારેમાંથી શરદી હોય ને એને તો આપણે કોથળા આવે ને, જે કોથળા જે હળી ગયેલા હોય ને એનો ધુવાડો આપો તો તમારે નીણ પૂરેપૂરી ખાવા મળશે. અને અથવા બીજો કે જે આપણે ખાવાના અજમા આવે ને તેને આપણે દેતવા લેવાના છે, હાવ દેતવા, અને હાવ દેતવો થઈ જાય ને પછી અજમા થોડાક નાખીને તાપ ન થઈ જાય ને એવી રીતના આપણે કરવાનું મિત્ર. એનો ધુવાડો આપશો ને તો પણ મિત્ર એ પછી આપણું જે શરદીમાં ભરાઈ ગયું ને હમખાઈ ગયું હોય ને તો એ 2 દિવસમાં સારું થઈ જશે, એવા અનુભવ છે આપણા. તો મિત્રો જો આ અજમા આવું સરસ કામ આપે છે. મેં કીધું એમ દેતવા થોડાક લેવાના છે, એમાં અજમા નાખીને તાત્કાલિક આ તગારામાં આપણે જેનું મોઢું હોય ને નાક, ત્યાં આમ રાખવાનું છે. એ ધુવાડો એના મોઢા ઉપર જાય ને નાક ઉપર, એવી રીતને. અને તાપ ન થઈ જાય ને એનું ખાસ ધ્યાન રાખજો, નકર અજમા નાખશો ને તો તાપ થઈ જાય. એટલે હાવ દેતવા ભૂંજાઈ જાય એવા હોય ને તો એ અજમા નાખવા, એટલે હું છે તાપ ન થાય અને એના મોઢા પાસે તગારું રાખવાનું, જેન પર મોઢું કરે એન પર આપણે ફેરવતું જવાનું, એટલે એના શ્વાસમાં જે આ ધુવાડો થાય છે ને તો જરૂરથી એને સારું પરિણામ મળશે. તો મિત્રો આ તે વલ્લા અને ખમકાઈ જાય ને એવા ઢોરની વાત. તો મિત્રો આ વિડીયો સારો લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને પશુપાલક સુધી શેર કરજો. મિત્રો જો આ વિડીયો તમને ગમે ને તો કોમેન્ટ કરજો. ધન્યવાદ.